સૂતેલા નસીબને જાગૃત કરવાની રીતો. એ પહેલા જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો તથા વિડીયોને લાઇક કરીને શેર કરજો અને વિડીયોને અધવચ્ચે મૂકવાની ભૂલ ના કરતા. નંબર એક. શનિવારે બપોર પહેલા અડદની દાળના ચાર મોટા ગોળા બનાવો, પછી તેને તમારા માથા પર ત્રણ વાર ઊંધા ફેરવીને કાગડાને ખવડાવી દો. આવું અગિયાર શનિવાર સુધી કરો, તમારું નસીબ જાગૃત થઈ જશે. નંબર બે. એક સફેદ રૂમાલમાં ચોખાના એકસો આઠ દાણા લઈને ગાંઠ મારીને ઘરના નજીકના કોઈ મંદિરમાં રાખી દો, તમારું નસીબ જાગૃત થઈ જશે. નંબર ત્રણ. ઘરમાં જ્યાં પાણીની વ્યવસ્થા હોય ત્યાં દરરોજ સાંજે એક દીવો પ્રગટાવવો જોઈએ. નંબર ચાર. એક મુઠ્ઠી ભરીને ચોખા લો અને તેમાં એક રૂપિયાનો સિક્કો મૂકો અને કોઈ પણ શિવ મંદિરમાં જાઓ અને એક ખૂણામાં રાખી દો. તેના લીધે ભગવાનની કૃપા તમારા પર કાયમ બની રહેશે. નંબર પાંચ. દર શનિવારે હનુમાનજીને સોપારીના પાન અને લાડુ ચડાવો. તો મારા વહાલા દર્શક મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરીને શેર કરો તથા ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.